જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
amrutpushp કેન્દ્ર Chalala, અમૃત પુષ્પના સેવનથી ખૂબ જ સરસ રિઝલ્ટ મળે છે. ભાઈ આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. ભાઈ, કયું ગામ?
મારું ગામ વાંગર, મહુવા તાલુકો.
તમારું આખું નામ જણાવો.
મારું નામ ભરતભાઈ આનંદભાઈ ઢાપા.
હવે આપ amrutpushp કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
amrutpushp મારા માટે લઈ ગયા હતા. મને તકલીફ લીવરની નળી બ્લોક છે.
એટલે એ તમને તકલીફ ત્યારે થઈ,
મારે તકલીફ બે હજાર સત્તરમાં જ છે. મને
ત્યારે તમને પરિસ્થિતિ શું શું થઈ હતી?
પરિસ્થિતિ મારું પેટ ફૂલી જતું, બહુ મોટું થઈ જતું, પાણી આમ તો પાણી જ ભરાઈ જતું પેટની અંદર.
કેવું પેટ થતું હતું? બરાબર બરાબર. હા, બીજું?
પછી હાલી ન શકું, શ્વાસ ચડવા મળે ને જમી ન શકું, નીંદર ન આવે, એ બધી પરિસ્થિતિ હતી મારે.
હમ હમ હા, બરાબર. આ પરિસ્થિતિ ટૂંકમાં તમારું જીવન એકદમ પથારી વશ જેવું જીવન થઈ ગયેલું હતું, બરાબર.
હા હા.
ત્યાર પછી તમે એના માટે શું પ્રયોગ કર્યો
એના માટે હું દવાખાને ગયેલો, સ્ટેન્ડ મુકાવેલું છે મેં નળીનું.
લીવરની નળી માટે?
હા,
એટલે એના હિસાબે શું લીવરમાં શું ફોલ્ટ હતો?
લીવર ભેગું થતું જતું, લોહી ન મળતો એમને.
હમ અને ત્યાર પછી તમે સ્ટેન્ડ મુકાવ્યું.
હા
સ્ટેન્ડ મુકાવ્યા પછી એ પરિસ્થિતિની અંદર કેટલો ફાયદો થયો? એ પરિસ્થિતિ જે હતી પેલા જૂની તમારી, અને ત્યાર પછી તમે સ્ટેન્ડ મુકાવ્યું.
હા.
સ્ટેન્ડ મૂક્યા પછી પણ પરિસ્થિતિની અંદર શું શું ફેરફાર થયા?
પછી તો મહિનો દી સારું રહ્યું, પછી કોઈ પાછો હતું એમનો પ્રોબ્લેમ પાછો આવી ગયો.
ત્યાર પછી તમે કેટલો ટાઈમ હેરાન થયા?
ત્રણેક વર્ષ.
સ્ટેન્ડ મૂક્યા પછી ત્રણ વર્ષ તમારી પરિસ્થિતિ હતી એવી ને એવી ખરાબ રહી.
હા રે હા.
તો જમવામાં તમે કેટલું જમી શકતા હતા એ સમય?
આમ તો ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી હું જમતો જ નહીં, બિલકુલ નહીં.
ત્રણ થી ચાર દિવસ સુધી જમી શકો જ નહીં.
હા, નહીં,
તો પછી તમારે ખાવા પીવામાં ખાઈ ખાવું તો શું ખાઈ શકો, કેટલું ખાઈ શકો?
ખાઈ જ ન શકતો હું,
તો તો તમારી એકદમ શારીરિક સ્ટેમિના કેવી, શરીરની શક્તિ,
શક્તિ જ નથી, હું હાલી જ ન શકતો એમ તો કહું.
એટલે પથારીનું જીવન, બરાબર.
હા,
ત્યાર પછી તમે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું?
મેં એ પેલી જ બોટલે મને રિઝલ્ટ મળ્યું એનું.
પહેલી બોટલનું સેવન કર્યા પછી આ જે પરિસ્થિતિઓ હતી તમારી શારીરિક શારીરિક જે તકલીફો, લીવરની જે તકલીફ હતી, એની અંદર શું શું સુધારો પહેલા તો શું થયો?
હા, સુધારો તો મારે જમવાનું હાલવા મળ્યું, મારું પેટ હા એ તો હાવ બેસી ગયું બરોબર પેલી જ બોટલે.
એટલે પેલા જે તમારું પેટ ફૂલેલું હતું એનું શું થયું? પેટ બે ગયા, બરાબર.
હા, ને જમવામાં હું જમવા મળ્યો હું
પછી જે જમવામાં કેટલા દિવસની અંદર સુધારો થયો એ જમવાનો?
પંદર જ દિવસની અંદર.
અમૃત પુષ્પનું સેવન કર્યા પછી પંદર દિવસ પછી પછી કેટલું ખાઈ શકતા સ્ટાર્ટિંગની અંદર?
હા હા, પંદર દિવસ ત્રણ ચાર રોટલી ખાઈ જતો.
સ્ટાર્ટિંગ પંદર દિવસ પછી તમને આ પરિસ્થિતિ બધી રાગે પડી ગઈ.
હા, પડી ગઈ. હા,
પછી જે શારીરિક અશક્તિ, નબળાઈ, જે નીંદર ન આવતી, જે જે પરિસ્થિતિઓ હતી એમાં શું શું સુધારા થતા ગયા?
એમાંય બહુ સુધારો થઈ ગયો મારે.
હા,
નીંદર તો મને એ પેલી જ બોટલે નીંદર આવવા મળી, નકર નીંદર જ ન આવે.
એટલે જમવાનું ચાલુ થઈ ગયું.
હા, એ હા એ એમાંય બહુ રાહત થઈ ગઈ.
અને જે નબળાઈઓ હતી જે હાલવા ચાલવામાં, એમાં કેટલો ફેરફાર થયો? અને ત્યાર પછી ધીમે ધીમે તમે કેટલી બોટલનું અત્યાર સુધીમાં સેવન કર્યું?
ત્યારે બોટલ તો મને યાદ નથી, પણ દોઢક વર્ષથી હું લઉં.
દોઢેક વર્ષથી તમે અમૃત પુષ્પનું સેવન.
હા
અગાઉ તમે જયારે પહેલી બોટલ ત્યારે તમે રિવ્યુ તો આપેલો મને, ત્યારથી તમને શું, પણ આજની તારીખે તમારી આ ટોટલ તકલીફો એની અંદર કોઈ પણ પ્રોબ્લેમ છે આજની તારીખે?
હા, નહીં.
અત્યારે રિઝલ્ટ કહીએ તો કેટલું કહી શકાય?
રિઝલ્ટ એટલે મારે આમ તો નેવું ટકા ઉપર રિઝલ્ટ છે મારું.
હા
આમ તો સો ટકા કયો તોય હાલે. હું અત્યારે કામે જ આવું છું.
હા એટલે હા, પેલા તમે કેટલા વર્ષ કામ ન કરી શક્યા?
કામ મેં સાત વર્ષ એ બસ બીમાર પડ્યો ત્યારનો સાત વર્ષથી કામ જ નતું કર્યું.
એટલે ટૂંકમાં ટોટલ જીવન ટૂંકમાં આપણું હાવ એકદમ પાણ પાણ થઈ ગયેલું, બરાબર?
હા હા હા
ત્યાર પછી અમૃત પુષ્પના સેવનથી તમારે નવું જીવન મળ્યું ભગવાનની દયાથી, બરાબર?
હા હા.
તો તમારો ફોન નંબર જણાવો ભગવાન,
મારો ફોન નંબર છે ત્રેસઠ પાંચ તેત્રીસ દસ એક ચોર્યાસી.
એકદમ ધીમેથી ફરીવાર બોલો.
ત્રેસઠ પાંચ તેત્રીસ દસ એક ચોર્યાસી.
બરાબર. આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પની જો જાણકારી માગે તો પ્રેમથી અમૃત પુષ્પ વિશેની જાણકારી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.
જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.